બનાસકાંઠા જિલ્લાના વિભાજનનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યારે હવે દિયોદરના સર્કિટ હાઉસ નજીક ચાલતા ધરણા સમેટાઈ ગયા છે નવી રણનીતિથી મજબૂતાઈ સાથે વધુ ઉગ્ર લડત માટે ઓગઢ જિલ્લા સંકલન સમિતિએ નવા એક્શન પ્લાન તૈયાર કર્યું છે તાલુકા મથકના બદલે હવે ગામ લેવલથી ધરણા કરાશે

અને છેલ્લા સોળ દિવસથી ધરણા કાર્યક્રમ પણ અમારો ચાલુ હતો આ ધરણામાં દિયોદર તાલુકાની તમામ ગામોની પ્રજા પણ આવતી હતી કોઈ ગરીબ પ્રજા આવતી હતી ખેડૂતો આવતા હતા વેપારીઓ આવતા હતા દિયોદરથી વીસ પચીસ કિલોમીટર દૂરથી પણ લોકો ધરણામાં હાજરી આપવા માટે આવતા હતા અને અમારો વિરોધ પ્રદર્શનમાં એ લોકો ભાગ લેતા હતા આ સોળ દિવસના આટલા વિરોધ પ્રદર્શન પછી પણ સરકારે અમારી વાત સાંભળી નથી અને ઓગડ જિલ્લા બાબત કોઈ સારો નિર્ણય કરેલ નથી એટલે અમારું અમારી ઓગડ જિલ્લા સંકલન સમિતિની અમારી મીટિંગ મળી અને અમે એમાં એવું નક્કી કર્યું કે જે ગામથી લોકોને અહીંયા ધરણા પ્રદર્શનમાં આવવું પડે છે એના બદલે આપણે આ રીતે જે ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ છે એ ગામે ગામ લઈ જઈએ અને ટૂંક સમયમાં જ એના માટે અમે દિયોદર તાલુકાના તમામ ગામડાઓમાં ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ શરૂ કરીશું એ પ્રમાણે અમે નક્કી કરેલ છે અમારી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ મળવા માટે અમે પ્રયત્નશીશીલ છીએ અમિત શાહ સાહેબને મળવા માટે પણ અમે પ્રયત્નશીલ છીએ અને અમારી ગુજરાત રાજ્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ અમારી વિનંતી છે અને એમની સાથે મળીને પણ અમે અમારી ઓગળ જિલ્લાની માગણી અને ન્યાયની જે વાત છે સરકારે સ્વીકારે એ બાબત અમે મળવા માટે પ્રયત્નશીલ છીએ